ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો બાપુ આપણે કિચનમાં શું નાસ્તો બનાવે છે તેને મળીએ અને બાપુજી ક્યારે આવવાના છે તે પણ આપણે પૂછીએ. તો ગુડ મોર્નિંગ બાપુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો બોલો.
કેમ છો?
બસ મજા આવો.
અને હવે મારા બાપુજી આવે તો સારું હો બાપુ.
ભલે બિચારા વેકેશન કરતા અહીંયા કાંઈ કામ નથી, આપણે માઇન્ડ ફરવા ગયા. હું તો
તો હે ક્યાં સુરત આવ્યા છે એવી વાત સાંભળી મેં.
આજ સાંજે ચાર વાગે બેહવાના છે.
આજ સાંજે ચાર વાગે બેસવાના. શું બાપુ, બાપુજી સુરત રોકાવાના છે કે?
હવે પૂગે પછી ખબર ન્યા એને વાતાવરણ કેવું માફક આવે.
હા, એ વાત સાચી, એ કઈ નક્કી ન કહેવાય, સાંજે બેસી જાય.
હા, નક્કી ન કહેવાય. મામાની ન્યા મોજ આવી જાય તો રોકાઈ જાય.
હા, નકર સાંજે બેસી જાય.
હા, જઈ બેહી જાય.
બાપુજી નું આપડે એવું તો એવું બધું છે ને.
હમ હમ
આપડે બા શું કરે, રાજુલા વાળા બા?
એ જો હજી તો એ ઉઠ્યા તા, અંદર હશે રૂમમાં.
હા હા હા,
તો હું ચા પાણી બનાવી લઉં અને ચા પાણી પી અને પછી ઉપાડી કામ બધું.
એવું છે એમને. અને આજે આપણે કઈ પૂરી બનાવવાની છે?
હા હો, આજે બપોરે નાસ્તા પાણી કરીને વિચાર છે સમોસા પૂરી કરવાની. કાલે કારેલા પૂરી તો થઈ ગઈ.
વાહ ભાઈ વાહ. હા, બાપુની આપણે સમોસા પૂરી બહુ મસ્ત થાય નહીં બાપુ?
હા હો, એટલે જેવી સમોસા જેવી જ હોય, અંદર ખાલી પૂરી, મસાલો નહીં એમ.
સમોસા ટાઈપની. હા, ઓકે. તો ચાલો આપણે ચા રેડી થઈ ગયો છે અને બપોરે આપણે બનાવો સમોસા પૂરી એટલે બધાને દેખાડે.
હા હો, એટલે બધાને દેખાડી દઈએ.
આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. ગુવાર બટેકાનું શાક, ખીચડી, રોટલી અને સાથે સાથે સુખડી. બાબુ, આપણે આ ખાવા માટે સુખડી કાલે બનાવી એ છે ને?
હા હો, કાલે બધાને આમ ખાવાનું કહેવાનું અને સુખડી કહેવાની.
હા, અને આપણે મેન તો આપણે ખાવાનું જ કહી શકીએ ને, અને સુખડી તો આપણે પાતળી આવે નહીં?
હા હા, ઈ તો ભગવાનને ધરીએ ઈ સુખડી કહેવાય. એમ સુખડીની અંદર ખાલી લોટ ને ગોળ હોય અને આની અંદર બધા મસાલા.
હા હા, અને બધા મસાલા અને આપણે ડ્રાય ફ્રૂટ પણ નાખ્યું છે.
હા, ડ્રાય ફ્રૂટ થી ભરપૂર.
હા, અને આજે તો આપણે ગુવારનું શાક કર્યું એમ ને, ગુવાર બટેકાનું.
હા હો, ગુવાર બટેટા.
હા, ઓકે ઓકે, તો સારું ચાલો.
હાલો બધા જમવા.
હા, બધા જમવા ચાલો.
આજે સમોસા પૂરી કરવાની અને હવે સાંજે પછી જે બીજું કાંઈ છે એ બધું બનાવવાનું છે.
હા,
હજી આ એટલું પૂરું થાય પછી.
ઓકે, સારું ચાલો બાબુ, આપણે જમી લઈએ પછી સમોસા પૂરી બનાવો છે, સાંજે બધાને દેખાડતા જશે.
હા હો.
ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે ચા પાણી પીને પણ ફ્રેશ થઈ ગયા છીએ. અને બા, બાબુ અને બાબુ એ તો આજે આપણે બનાવી છે સમોસા પૂરી. તો બાબુ સમોસા પૂરી તળી અને બહાર ગયા છે ક્યાંક. ચાલો આપણે બાને મળીએ અને તમને બધાને સમોસા પૂરી દેખાડીએ. આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને બા બેસી ગયા છે. શું કેવું બા?
બસ જો આ સમોસા પૂરી બનાવી હવે ચકરી તળે છે અને મેંદાની પૂરી તળાઈને મુકાઈ ગઈ છે.
હા.
આ તારા ભાભુ છે ને ઈ રાખડી લેવા ગયા અને લાલાના વાઘા ને એવું બધું લેવા ગયા છે.
હા. હમ. વાહ ભાઈ વાહ, હમણાં તો બા આપડે રક્ષાબંધન આવે છે.
હા, તો પછી હવે તું સાંજે રાખડીનો ને વિડીયો ઉતારી લેજે. રાખડી લેવા ગયા છે અને હમણાં જ આવશે.
હા. હા, એવું છે એમને. અને અહીંયા આપડી સમોસા પૂરી, એ સમોસા પૂરી રેડી થઈ ગઈ છે, એકદમ સમોસા ટાઈપની થઈ છે.
હા, આ સમોસા પૂરી.
ઓ બા, શું કેવું?
આ જો પડ વાળી પાછી હો, જો જો પડ, જો જો.
હા, એકદમ પડ વાળી. હા, ઓલા સમોસામાં પડ હોય એવા જ છે હે બા?
હા, જો આ બધા પડ છે જો.
હા, તો અમાર બાબુ ને બા આવું બધું બહુ આવડે, સમોસા પૂરી ને કારેલા પૂરી.
આ એની અંદર પ્રમાણ હરખું હોવું જોઈએ, કેટલું મીઠું, કેટલા મરીનો ભૂકો, જીરુંનો ભૂકો, આમ બધું હરખું પડવું જોઈએ.
હા.
નહીં ખારું, નહીં મોળું, નહીં કાચી રેવાની પાકી, એમ સરસ થવું જોઈએ.
હા. હા. તો બા, અત્યારના સમયમાં આ બધું થઈ ગયું, પેલાના સમયમાં આવું કઈ હતું તમારા ટાઈમમાં?
એટલે અત્યારે તો ઘણા વર્ષથી છે મેંદાની પૂરીને. અમે મેંદાની પૂરી, ચણા લોટના ફાફડા, ઘૂઘરા એવું તો વર્ષોથી હાલ્યું જ આવે, પણ દિવાળી ઉપર બધું કરતા, શક્કરપારા ને એવું.
હા. હા.
અને અટાણે નાના બાળકોને નાસ્તાનું બહુ વધી ગયું ને, હવે માણે આ આ ચલણ બારે મહિનાનું થઈ ગયું, નકર તહેવાર ઉપર કરતા.
હા, બારે મહિનાનું. હા, મને માર બા કેતા ને કે આપડે મહિના દિવસમાં એક જ વાર અમાસના દિવસે દાળ ભાત ને ચૂરમા લાડવા ને એવું કરતા ને અત્યારે તો આપડે દાળ ભાત ને એવું કાયમ હોય.
પણ અડદની દાળ ને ચૂરમું ને એવું બધું ને ગરમર ગુંદા ને બોળેલા આથણા આથેલા દાદા, ગરમર ને ગુંદા ને કેળા ને બોળેલા હોય, તેલ વાળું વસ્તુ ઓછી ખાતા, સમજ્યા?
હા. હા.
પણ એ માણસને અટાણે હો હો વર્ષની આયુ છે. નકરું જેના પેટમાં જંક ફ્રૂટ ને નકરું તળેલું જાય ને એને નાનપણથી એસિડિટી થઈ જાય ને ગોઠણના નાન તેન દુખાવા.
હા. હા, એ વાત તમારે સો ટકા સાચી.
કોઈ ઘર એવું નથી કે બીપી વગરનું ને એસિડિટી વગરનું.
હા, અને અત્યારે કોઈ ઘર એવું નથી કે જે જ્યાં મંદવાડ ન હોય.
હા,
બાકી શું ચાલે નવીનમાં?
બસ આમને માયલા કરે બધો. વરસાદ તમારા ગામમાં નથી, અમારે તો બહુ સારો વરસાદ.
હા, તમારા રાજુલામાં વરસાદ છે બા?
એક મહિનો એમને રહ્યો હો ભાઈ, બહુ આમ મને મેં મેં કાશ્મીર તો નથી જોયું, પણ અમારે રાજુલા કાશ્મીર બની ગયું.
એક મહિનો વરસાદ આવ્યો? હા. ઓહો, એવો વરસાદ હતો એમ?
આ ને એવા લેર ખાવે ને ઝરફર ઝરફર વરસાદ ને બહાર બેઠા હોય, અમારે બિલીન ઝાડ છે, ઊભું થવાનું મન ન થાય.
હા.
પછી ભજન કીર્તન ગાઈએ. આ માળા આ આપણે આ છે બેરખો,
હા. હા, રુદ્રાક્ષની માળા છે.
હા રુદ્રાક્ષ, આને બેરખો કહેવાય. આ ચાર વાર ફેરવીએ ને તો એક માળા ગણાય.
હા.
પછી તો બીલી હેઠે બેઠા બેઠા પવન આવે ને તે ભારે મજા આવે.
હા, એ મને કેતા હતા બાબુ ને, હમણાં હું બે દિવસ પેલા જ જોતો હતો, એને ગળામાં માળા પહેરી હતી. બાબુ મને કેતા હતા એની માટે તમે લાવ્યા હતા ને અયોધ્યાથી.
હા હા, એટલે અમે આ કુંભ મેળામાં ગયા હતા ને, એટલે એનું નામ અલ્હાબાદ હતું, પણ આપણે યોગી આદિત્યનાથ એમને પાછું જે જૂનું નામ પોતાનું હતું ને એ પ્રયાગરાજ જ હતું, તો પાછું પ્રયાગરાજ, એટલે હવે પ્રયાગરાજ કુંભ મેળામાં ગયા હતા.
હા. હા. હા.
પછી કાશી વિશ્વનાથ ગયા, અયોધ્યા ગયા, પછી આ નર્મદા તટે ઓમકારેશ્વર મહાદેવ ગયા, ઉજ્જૈન ગયા, પછી બધા લગતા વળગતા ગયા. પછી બહુ સરસ રુદ્રાક્ષ મળતા હતા ને તે મેં ઘણી બધી માળા લીધી. મેં કીધું એ બાને કોઈ ફેરવે, કોઈ પહેરશે, કોઈ એક એક પારો ચાંદીમાં મઢાવશે.
હા
હજાર રૂપિયાની નાની મોટી માળા લીધી હતી. પછી આપણે આડોહી પાડોહીને બધાને પ્રસાદી ઓરિજિનલ એમાં બધા એમાં બબે બબે પારા નાખીને બધા એને પ્રસાદી ઘરે પોગાડી.
હા હા
અને અમે ત્રણથી ચાર દિવસ અલ્હાબાદ રહ્યા ને તે મહાકુંભ મેળામાં સ્નાન કર્યું, સંગમ તટે સ્નાન કરી અને આપણે ઘના મામાને અંદર ઉતારીને અમે ત્રણ દિવસ એ સંગમ તટેથી જ કે ભરતરાજ મુનિનો ઘાટ ગણાય, ત્યાંથી અમે પંદર લીટર જળ લીધું.
હા હા હા
અમે દસ કિલોમીટર હાલીને જઈએ ત્યાં અમારથી પાંચ લીટર ઉપડે, પાછા બીજે દી જાય પાછું પાંચ લઈ, ત્રીજે એવું પંદર લીટર લીધું.
હા, નો ઉપડે. હા, એ બાને બધાને દેવાય ને પ્રસાદી તો કેવાય ને.
બધાય બધાયને તમામને ઘરે પોગાડ્યું જે નહોતા.
હા
અને આ એકસો ચુમ્માલીસ વર્ષ યોગ હતું તો મેં કીધું બધી પ્રસાદી લઈ જઈએ. એટલા સાધુ સંતો રુદ્રાક્ષ વેચતા હતા, તો રુદ્રાક્ષ લીધા, બધાને દીધી પ્રસાદી.
હા, પણ બા તમે આ પારા લાવ્યા એ મેં જોયા ને બધા એક સરખા છે, બહુ મસ્ત છે. નકર તો અહીંયા ગામમાં મળે ને નાના મોટા હોય.
અને આની ઉત્પત્તિ ને આ પારા અને ભાઈ એ તો અમે હજી બેઠી ભાવ કરી નેપાળથી એક જબરજસ્ત ખટારો ભરીને આવ્યા કે આને એટલા ખટારા મોઢે વેચાતા છે ને રુદ્રાક્ષના પારા.
હા હા, પણ એટલું આમ ભગવાન નું સત કેવાય ને.
હા, કેટલો પારો આવ્યો. મેં કીધું માળા ને માળા ખટારો જતો એ સાધુ હતા ને પ્લાસ્ટિક પાથરીને ઢગલો, અવડો મોટો વિશાળ ઢગલો, વાહ.
હા, ઓહો.
અને લેવા વાળા દસ દસ પંદર પંદર વીસ વીસ માળાઓ લેતા હતા. હા, અને અમે પેલા બાર જ્યોતિર્લિંગ ચાર ધામ ગયા ત્યારે હું નેપાળ ગઈ ને ત્યારે હું એટલી માળા લાવી, ત્યારે પપ્પાને માળા ફેરવા દીધી, તારા કેતન દાદાને દીધી, અમારે ત્યાં સપ્તાહ બેઠી હતી નીલકંઠભાઈને દીધી.
હમ. હા હા
એમ કેટલાયને માળા ફેરવા હાટું એમ કે રુદ્રાક્ષની માળા એક ફેરવો તો સહસ્ત્ર ગણું પૂન મળે, સહસ્ત્ર એટલે હજાર ગણાય. એટલે આપણી પ્રસાદી મારી ગમે ત્યાં તીર્થયાત્રામાં મોળી ન હોય, હંમેશા મન સંભાળે.
હમ. હા હા
અને હું બાર જ્યોતિર્લિંગ ને ચારધામમાં ગઈ મેં બધાયને જેને જેને ઘેર ગઈ ને ચા પાણી પીવાનું બરકી એને બધાને બાર જ્યોતિર્લિંગની છબી આપી પેટમાં, તમારે ઘરે બેસે.
હા હા હા, અહિયાં છે ને આપડે, હા છે છે.
આ બધાયને હગાને ઘરે, જો શિલ્પા માસીને ઘરે આપણા જે હગાઈ મને આમંત્રણ આપ્યું ને એ છબી લઈને જ હું જાઉં.
હા
કોઈ જમવાનું કીધું ને કોઈ ચા પાણી કીધું, પણ બધા ખાલી હાથે નહીં.
હા હા, ખાલી હાથે નહી એમને.
હવે એ કાયમ સંભાળે હો કે કે માસી જે હતા બાર જ્યોતિર્લિંગ એમાં મને પશુપતિનાથથી ને તો ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીય મામૃતાંત એમ કરીને પશુપતિનાથને પગે લાગુ તો ત્યાં પૂજા કરે છે, એના અંદર પંડિત હતા, આવી અને મને ઓમ નમઃ શિવાય ધોત્યું ગળામાં પ્રસાદિયું પહેરાવ્યું.
હા,
તો હું આંખું ખોલીને જોઉં તો કે માજી હમ હે, એ હિન્દી બોલે, એ કે હમ હે માજી હમ હે, મેને આપકે ગલે મેં ડાલા.
વાહ ભાઈ વાહ. હા
એ કે પશુપતિનાથ કા આદેશ હે.
હા,
હવે હું રુદ્રી કરું છું ને તો એ ધોત્યું મારે ખંભે નાખીને અમે રુદ્રી કરીએ છીએ.
વાહ ભાઈ વાહ.
શ્રાવણ મહિના ચાર સોમવાર કરીએ, શિવરાત્રી દી કરીએ. મેં કીધું ભગવાનના આદેશથી પશુપતિ નાથના મંદિરમાંથી મને ભેટ મળી, ગળામાં નાખી તો આપણે એ ખંભે રાખીને રુદ્રી કરીએ.
હા હા હા, અને એમ જટનારાનું કોઈ નઈ ગળામાં નો જ.
નહીં, પાંચસો માણસ હતા ભેગું, એટલે એને ઈચ્છા, એને ભગવાનનો આદેશ હતો, એટલે મને ગળામાં ઓમ નમઃ શિવાયનું ધોતિયું એને નાખ્યું.
હા હા, આદેશ.
તે મને એમ થયું, આંખો વિશે મને કોણે સ્પર્શ કર્યો?
હા
તો કે આમ હે પશુપતિ કા આદેશ હે, અમને તું મેરે ગલે મેં ડાલા.
હા હા,
ઠીક છે, મેં
વાહ ભાઈ વાહ. પાંચસો માંથી તમને એકને નાખ્યું એમને ગળામાં. વાહ ભાઈ વાહ.
હા, એક હા
તો એવું બધું છે. અને ચાલો બા, હવે આપણે સમોસા પૂરી ચાખીએ, ટેસ્ટ કરીએ. તો અહીંયા અમારે બા ને દાદા બેસી ગયા છે.
હા કરો.
કેમ છો બા?
બસ મજા ભાઈ, બેહી ગયા જમીન.
હા, જમી કરવીને બેસી ગયા છે ને બા, આપણે સમોસા પૂરી ખાધી, બાબુએ બનાવી હતી, કેવી લાગી?
હા, સરસ થઈ હતી, હારી.
બહુ મસ્ત હતી હે બા?
હા હો,
અને દાદા તમે ખાધી કે નહીં સમોસા પૂરી આપણે?
અરે ભાઈ, અમારી જિંદગીમાં પહેલી ફેરી ખાધી, આવી તો કોઈ દી બની નહોતી, એવી સરસ પૂરી બની.
હા, પેલી વાર ખાધી. હા ઈ.
પહેલી વારે ખાધી સમોસા પૂરી
અમે બનાવતા ભાઈ આઠમે આઠમે, તાર બાપાને ખબર છે, તીખી પૂરી ને ફાફડા ને ગળી પૂરી એને ભાવે,
હા હા હા
અને ઘૂઘરા.
એટલે ગળી પૂરી કરતા.
હા. અને સમોસા પૂરી જ નહીં ને બા? સમોસા પૂરી.
ને કોઈ દી અમે નામે નહોતું સાંભળ્યું સમોસા પૂરીનું.
હા હા, એ વાત સાચી. અને સમોસા પૂરી નામ આપણે ઓલા સમોસા ઉપરથી પડ્યું નહીં બા?
હા, એ સમોસો ખાધું ને તો ગામમાં મળશો, પૂછજો તાર દાદાને. કોઈ દી નહીં, કોઈ
નહીં, કોઈ દી નહીં.
હે
દી નહીં, બહારનું નહીં.
હા હા. તો શું કેવું દાદા, તમે કોઈ દી નથી ખાધું સમોસું ને એવું?
અરે ભાઈ, સમોસો એવું કોઈ દી ખાધું જ નથી. સમોસા આ પૂ- પૂરી ને આ બધું અમે પેલા ગળી પૂરી, ઘૂઘરા, ફાફડા, ચેવડો, મોહનથાળ ને એવું બધું ખાધું.
તો પેલા એવું.
પેલા પેલા એવું જ ખાતા.
હા, ગળું એમ. અમારા દાદા ને પેલા ગળું બહુ ભાવતું.
અરે વાત,
બહુ ભાવ ગળ્યું તો બહુ જ ભાવે. અને ઘૂઘરા તો એક હાંડો ભરીને કરીએ.
ઓહો, એક હાંડો ભરીને ઘૂઘરા.
હાંડો એક મહિનો એક ઘૂઘરા ખાઈએ,
હા, ઓહો, તો તો અમાર બા કરી કરીને થાકી જતા હશે બા.
બહુ મજા આવે.
હું મારી બેનપણી કરવા આવે ઘૂઘરા એ કરતા તઈ જુવાનીમાં.
એક હાંડો ભરીને કેમ કરવા પણ? ઓહો.
તાર બાપા કે ને એક હાંડો એક હાંડો ભરીને કરતા.
હા હા હા.
સો છોકરા બે અમે કેટલા થયા?
ઓહો, આઠ જણા.
આઠ. આઠ જણા ઘૂઘરા કેટલા? આઠ જોઈ ટકે.
હા, ટકે ને ટકે આઠ.
બોલ, ખાટલો પાથરીએ, એની માથે એક કોઈ ફાફડાનો ઢગલો, એક કોઈ પૂરીનો ઢગલો.
હા. હમ.
પૂછ્યું તો તાર બાપાને ખાટલા ઉપર
ઓહો. હા. હે દાદા, એટલે બધી એમ?
ખાટલા ઉપર હેઠે ઓલા વાનવા વળીને ખાટલા માથે નાખે અને પછી તળી બળીને ખાટલા ઉપર ઢગલા કરે,
હા.
ઈ વાનવા કે છે હું તને ખબર?
પછી ડબ્બા ભરીએ.
ફાફડા
હમ.
ફાફડા એ અને પેલા એને
એને વાનવા કહેતા,
હા, વાનમાં કેતા એમ દાદા?
વાનવા કહેતા. આ ચણાના લોટના વાનવા,
વાન.
વાહ ભાઈ વાહ. આ
અત્યારે ફાફડા પૂરું થઈ ગયું એમ.
હવે ફેશનમાં ફાફડા.
હા, ફેશનમાં ફાફડા. મને તો બા ઈ થાય છે કે મિત્રો આપણે એક હાંડો ભરીને ઘૂઘરા કેમ બનાવવા બા? પેલાના સમયમાં હાંડો એવડા આવતા.
પણ આ તાર બાપાને પૂછી દો જો આ રહ્યા.
હા, હે દાદા?
અરે ભાઈ, આ ઘૂઘરા બનાવવા એટલે હું ચાર જણા સોટે એટલે હાંડો ભરીને ઘૂઘરા.
ના.
એ બીજા ઘેર જાવ બનાવવા, ઈ માર ઘેર આવે.
હા, મદદ કરો એમ એકા બીજા.
મારી બેનપણીઓ. હા, એ રાજદેવ બ્રાહ્મણ હતા ને એ મારી પાકી બેનપણી હતા, સમજો.
હા હા હા
એટલે એના છોકરાના મોટાના સૂર્યાના લગ્ન થતા હતા વિસાવદર, અને જાન જવા નથી ત્યાં વિસાવદર.
હા હા
તે મારી ઘેર આવ્યા.
હમ
મેં તાર બાપાને પૂછ્યું નહોતું, અને મને કે વરરાજા હાર પહેરાવો જયાબેન સૂર્યાને તમે દેહો.
હમ
મેં હા, હાર લઈ જાઓ, તમે હાંસડી પહેરવા લઈ જાઓ, લઈ મારું બધું ઘરેણું તમ તાર લઈ જાઓ, મને પાક્કો વિશ્વાસ છે તમારી માથે.
હા હા હા
એ લઈ ગયા બધું. અને તાર બાપા આવ્યા.
હા હા
મેં એને વાત કરી કે રાજબાઈ બેન, મેં પોટકું ઘરેણું છોડીને મેં દીધું. એ કે ક્યાંક કે તો પડી ગયું તો શું કરે?
હા હા.
તો એ એમ કીધું
હે દાદા, પણ વાહ, ઈ વાત સાચી ને દાદા, પણ પેલાના સમયમાં બધા માણસો
એવું જ પડે ને ભાઈ, પડી જાય તો આપણે શું કરી લઈએ બોલ.
એ માણસો
વિશ્વાસુ હતા,
વીસ
હાસા હતા, કોઈ દી ખોટું નહીં બોલવાનું, કોઈ દી.
સાચા માણસો ખોટું ન કરે કોઈ દી.
મને આઈ આઈ લગી ભરોસો છે, તે મેં દીધું છે ને.
હા, નકર ફોન હું અત્યારે કોઈ ગાડી નો દે,
તો ત્યાં લોકર ને બોકર ને કાંઈ નહોતું, પોટકું વાળી ગાડલામાં ભરાઈ દે.
કાંઈ નહોતું.
જો પૂછો તાર.
ગાડલાના બેવડમાં દોરો વાં સિલાઈ કરી હોય ને એ કાઢીને પોટકું અંદર નાખી દે, પછી સિલાઈ કરી નાખી અને એમાં પાછું સુવાનું માથે, એટલે કઈ ખબર પડે નહીં.
ઓ ના મિત્રો, આપણે બધા જૂના જમાનાના આઈડિયા કે આપણે દાદા આપણે અત્યારે સોનું કે એવું કઈ ઘરેણું હોય તો આપણે બેંકમાં લોકરમાં મૂકવા જઈએ ને પેલાના સમયમાં લોકર કે એવું કઈ તો હતું નહીં, ગાડલાની અંદર વચ્ચે નાખીને સીવી લેતા, એટલે કોઈને ખબર પણ ન પડે. શું કેવું બા?
હા, પેલા મારે ઘણું ઘરેણું હતું. દસ વર્ષ તો મેં લોકેટ પહેરી, તૂટી ગયું ત્યાં લગી.
હા, વાહ ભાઈ વાહ.
મારા લટકણિયા લોકેટ બધું રાજબાઈ લઈ ગયા હતા, સોનું બધું.
હા
અને મારા પોણો મણના તોરણ હતા મોતીના, ટોડલિયા, સાંકળા, ઘોળિયા, ઘોડલા, ગળે થાપણા બધું ન્યાય એને ઘેર દઈ આવી.
હમ ઓ
એને કાસા મકાન હતા, પોટકું વાળી.
હા હા એ અને ઈ બધું ઠીક બા, હોણું દઈ ગયા તા કે નહીં પાછું?
મેં તો આ બધું લગાડી દો આ તમારે લગ્ન લે, બધું દઈ ગયા બિચારા.
હા હા
લે તઈ તે મોટા છોકરાના લગ્ન હતા.
ઠીક, તો એવું બધું છે એમ ના દાદા?
હા હો ભાઈ, પેલાની તો વાત જ કરી.
દાદા તમે ચાલો મને ખોનાની વીંટી કરાવી દ્યો.
હા ભાઈ, કરાવી દઉં હોનાની વીંટી.
ક્યારે કરાવી દ્યો બોલો?
તું મને પૈસા દે એટલે કરાવી દઉં. હું તને એટીએમ અપાય, તું પૈસા ગઢવી લેજે એટલે તને વીંટી કરાવી દઉં.
વાહ ભાઈ વાહ, અમાર દાદા નો જીવ તો છે જ ને મોટો.
હા,
વાહ ભાઈ વાહ. ચાલો દાદા, હવે જમી કરવીને ફ્રી થઈ ગયા તો હવે ઘડીક કરો.
આરામ.